તો મિત્રો, હું છું જોની Ruhiumradiya અને આ બેન છે Ruhiumradiya, આવી ગયા છે. હજી તમે
જય દ્વારકાધીશ, જય માતાજી. હું છું Ruhiumradiya.
હજી તમે ચાલુ કર્યું ને તો પટ કરતા પૂગી ગયા. કોણ જાણે ક્યાં એને ખબર જ પડી જાય કે આ તું એમ કેમેરાનો અવાજ આવે ને તો તો આમ કરતી ગમે ત્યાંથી પૂગી જાય સીધી. આમ હે, જય દ્વારકાધીશ, જય માતાજી, હું છું Ruhiumradiya. હું એ જ બોલતો હોય, પણ આ તો વળી શું છે, એને એમ ના લટકો નહીં, એને એમ કે વળી મારા પપ્પા અગાઉ બોલી જાય હું છું જોની Ruhiumradiya, ને વળી એ ક્યાંક આગળ થઈ જાય અને હું ન્યા ન્યા ઊભી
લટકું લેવું હોય.
એવું નથી,
રહી તો કેવું છે?
ઈ તો તમે જય દ્વારકાધીશ જય માતાજી બોલતા ભૂલી જાવ ને એટલે હું જલ્દી જલ્દી
તો વાહ દોસ્ત વાહ, એમ છે હો. જય દ્વારકાધીશ, જય માતાજી. હું સાચી વાત છે, ક્યારેક ક્યારેક જોકે આપણે તો એવું નથી થતું, પણ આપણે ભૂલી જાય ને એ કોક દીક આપણે ભૂલી ગયા ને તો આપણે ખોવાઈ જાવ. એ કહેતા છે ને આપણે યાદ રખાય, ખાલી એવું તમને મગજમાં નહીં. તો મિત્રો, અમારે થોડોક બેલ વાગી ગયો હતો એટલે મારે થોડું કટ કરવું પડ્યું, કેમ કે બાજુમાંથી આવ્યા હતા, એટલે કાંઈ વાંધો નહીં. એટલે આપણે વાત ત્યાં હતી કે ખરેખર ક્યારેક એવું થતું હોય છે કે આપણે ભૂલી જતા હોય જોઈએ. વાત સો ટકાની છે રૂહીબેનની. પણ રૂહીબેન, હું તમને શું કહું, શિખાબેને કાંઈ કેમેરામાં સેટિંગ ફેરવી નાખ્યું છે, ધોરું ફક આવે છે, તમને એવું નથી લાગતું?
બોલો.
પાછું મેન્યુઅલે મેન્યુઅલ રાખ્યું હતું કે ઓટોમાં નાખ્યું હતું?
લાગે તો છે મેન્યુ.
મેન્યુઅલ રાખ્યું હતું. તો હું છે ને,
મને કે હું કેમેરામેન છું, કેમેરામેન ફોકસ કરો.
હા,
બધું જ ઓકે છે, તમને નથી ખબર પડતી,
કેમેરામેન ફોકસ કરો,
બધું જ ઓકે જ છે.
ફોકસ નહીં ફોલો કરો.
હા હા
આમાં ક્યાં હા એ કે રેડી જ છે.
હા, ઈ હાલો ને કેમેરામેન મને ફોલો કરો.
એ કે જો આ બધું કેવું લાગે, જો તમે જો ધોરું ધોરું લાગે લાદી,
પણ લાદી તો ધોરી હોય ધોરી જ લાગે ને, કાળી થોડી લાગે.
એટલે એ આયોસો વધી ગયો ને લ્યો તો કે લાદી બે શીખા રૂહીબેન ને કયો હું ચાલો કયો. રૂહીબેન, તમને તમારે શું કહેવાનું થાય?
મારું તો ઈ કહેવાનું થાય, થોડુંક વધી ગયું છે વ્હાઈટ.
હમ ઈ તો ખોરે બેસી ગઈ ડાયરેક્ટ તમારા.
વાહ, તો હું છે ને ઓટોમાં લઈ લેવાને ચા ચાલુમાં ને ચાલુમાં, એટલે આપણે કાંઈ ઉપાધિ નહીં. જે હવે છે ને મિત્ર ઓટોમાં આવી ગયું છે, એટલે ઓટોમાં આવે ને એટલે કમ્પ્લીટ થઈ જાય. જો આ હાંડિયો.
મિત્ર આજે છે ને આપણે ચમચી રાસ રમવાના છે.
તો મિત્ર, આ લોકો છે ને આ ચમચી રાસ રમવાના છે, ચમચી રાસ રમવા નથી.
ઈ ત્રણ વાળી
અને આપણે છે ને જમવાનું છે ને આજે કેવું બનાવ્યું છે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા પાછળ આવે છે અને અમારા ટીવીમાં થોડા થોડા લીટા આવવા માંડ્યા છે. કાંઈ વાંધો નહીં મિત્રો, આજે જમવાનું બનાવ્યું છે એકદમ સાદું ને સિમ્પલ.
હે મારી માં
સાદું ને સિમ્પલ એટલે કેવું ખબર છે? હાવ સાદું. બતાવો હાલો હું બનાવ્યું.
બતાવી તમને ખબર નથી, આજે હતો હકીકતમાં ભજીયાનો પ્રોગ્રામ હતો, પણ ભજીયામાંથી આવી ગઈ છે આ કડવી કડવી મેથીની ભાજી અને ટમેટા,
હા, પણ આ મેથીની ભાજી, હા પણ મેથીની ભાજી છે ને અત્યારે શિયાળામાં બહુ મજા આવે. પછી આ આ છે ખાટી ખાટી છાશ,
અને હારે છે
એની યારે
ખીચડી છે,
પછી સાદી ખીચડી, પછી છે શીરો,
ખીચડી, પછી આ શીરો,
ગરમા ગરમ શીરો,
ગરમા ગરમ શીરો, આથેલા મરચા,
દાળ,
પછી આ છે ને ચોરા બટેટાનું શાક છે,
પૌવા, બટેટા, પછી આ છે ચોરા બટેટાનું શાક, આ છે ભાખરી, આજે ભાખરી ખાવાના છીએ, અને આ છે ગરમા ગરમ દૂધ.
હમ
તો મિત્રો, તમારા કોઈને જમવાની ગણતરી હોય તો તમે આવી શકો છો, પણ એડ્રેસ કદાચ તમને ખબર ન હોય તો આવતા બ્લોગમાં પૂછી લેજો, કાંઈ વાંધો નહીં, અમે તમને એડ્રેસ આપશું. તો આ બ્લોગ આપણે આજે સાદું અને સિમ્પલ જમવાનું છે, એટલે આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરશું.
અહીંયા જ એન્ડ કરશું. મળીએ નવા બ્લોગ હારે.
કંઈક
જય દ્વારકાધીશ, જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવતા વ્લોગમાં કંઈક નવીન બનાવશું. આજે સાદું છે ને, કંઈક નવીન બનાવશું. પણ એમાં એવું છે, ખાઈ ખાઈને છે ને અમે પાંડા જેવા થઈ ગયા છે, એટલે છે ને હમણાં થોડુંક ડાયટિંગ જેવું હાલે છે. તો સાંજે અમે તો ખાલી ખીચડી જ ખાઈએ છીએ, છોકરાઓને કંઈક નવીન બનાવી દઈએ.
તો હવે પૂરું.
હા,
હા, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
આવજો.